Gir Somnath જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન હોદ્દાનો દુરુપયોગ કરતા હોવાનો આરોપ લાગ્યો છે. પૂર્વ ધારાસભ્ય અને Gir Somnath જિલ્લાના પ્રમુખ પુંજા વંશે આરોપ લગાવ્યો કે શિક્ષણ સમિતિના ચેરમેન પન્નાબેન ટાંક હોવા છતાં તેમના પુત્ર પ્રકાશ ટાંક સહી કરી રહ્યા છે. આટલું જ નહીં, પ્રકાશ ટાંક પોતાને સોશિયલ મીડિયા અને જાહેર કાર્યક્રમોમાં શિક્ષણ સમિતિના ચેરમેનની ઓળખ આપતા હોવાનો પણ આરોપ છે. એક બે નહીં, છેલ્લા પાંચ વર્ષથી ખોટું પદ સંભાળી રહ્યાના આરોપ સાથે આધાર પુરાવા પણ આપવામાં આવ્યા. આરોપના પગલે એબીપી અસ્મિતાના સંવાદદાતાએ પ્રકાશ ટાંકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમણે ઓન કેમેરા કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો. જો કે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીર ઝાલાએ કોંગ્રેસના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. એટલું જ નહીં, તેમણે ત્યાં સુધી કહ્યું કે પાંચ વર્ષથી પન્નાબેન ટાંક જ શિક્ષણ સમિતિના ચેરમેન છે અને સરકારી કાર્યક્રમ બેઠકમાં પણ તેઓ જ હાજર રહે છે. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી ત્યારે ખોટા આરોપો લગાવી રહ્યા છે.
જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે, એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે, પ્રાથમિક શાળાના આચાર્યોને કાગળ પત્રો લખે છે. એટલું જ નહીં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય, ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી, એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ એ જાહેરાત કરે છે અને Gir Somnath જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ત્યારે.